દોસ્તો, અંબાણી પરિવારના દરેક સભ્ય વિશે અહીંયા સૌ કોઈ લોકો જાણે છે. એ પછી રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન મુકેશ અંબાણી હોય કે એમના પત્ની નીતા અંબાણી, કે પછી અંબાણી પરિવારના મુકેશ અંબાણીના સંતાનો આકાશ અંબાણી, અનંત અંબાણી કે પછી ઈશા અંબાણી હોય, ટૂંકમાં કોઈ પણ અંબાણી પરિવારના બાળકો હોય કે દાદી કોકિલાબેન અંબાણી, લોકો એમના વિશે જાણકારી મેળવતા રહે છે અને અંબાણી પરિવાર વિશે જાણવા સૌ કોઈ આતુર હોય છે. પરંતુ શું દોસ્તો, તમે દેશના સૌથી ધનવાન વ્યક્તિ મુકેશ અંબાણીના ખાસ મિત્ર વિશે જાણો છો? શું તમે મુકેશ અંબાણીના આ ખાસ મિત્રની વાત સાંભળી છે? આ મિત્ર એટલા નજીક છે કે એમણે પોતાની કંપની છોડી રિલાયન્સના વર્ષો સુધી એમ પગાર વગર કામ કર્યું હતું. એમની આ સુદામા કૃષ્ણ જેવી મૈત્રી ભાવને લોકો વખાણતા ઠાકતા નથી હો. આ રિલાયન્સના ફાઉન્ડર ધીરુભાઈ અંબાણી એને પોતાના ત્રીજા પુત્રની જેમ માનતા હતા. એટલે કે ધીરુભાઈ અંબાણી એ આ મુકેશ અંબાણીના મિત્રને તેમના ત્રીજા દીકરાની જેમ રાખતા હતા, જેની તેમને હવે ફાયદો થઈ રહ્યો છે. દોસ્તો, શું તમે જાણો છો કે આ વ્યક્તિ કોણ છે અને શું તમને ખબર છે કે આ વ્યક્તિ રિલાયન્સ ઇન્ડસ્ટ્રી સાથે ક્યારથી જોડાયેલા છે? જો ન ખબર હોય તો આજનો વિડીયો અમે તમારા માટે જ લાવ્યા છીએ. માટે આજના વિડીયોમાં આપણે મુકેશ અંબાણીના આ ખાસ મિત્ર વિશે વાત કરીશું. માટે આ વિડીયોને એક પણ મિનિટ સ્કીપ કર્યા વગર અંત સુધી જરૂરથી જોજો. અને હજુ સુધી આપે અમારી ચેનલ The D.A Motivationને subscribe ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારા નોલેજેબલ અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલા. ચાલો વધારે સમયનો વ્યય ન કરતા શરૂઆત કરીએ આજનો આ રસપ્રદ વિડીયો. દોસ્તો, મુકેશ અંબાણીના ખાસ મિત્ર છે આનંદ જૈન. મિત્રો, આનંદ જૈન એ જૈન લિમિટેડના ચેરમેન છે. 30 વર્ષો સુધી માર્કેટનો અનુભવ રાખનાર આ આનંદને કારોબાર જગતમાં લોકો એના નામથી ઓળખે છે. મુકેશ અંબાણી સાથેના એ મૈત્રી ભાવને કારણે જ આનંદ જૈનને મિત્રતા માટે વર્ષો સુધી એ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીમાં પગાર વગર એમણે કામ કર્યું હતું. જ્યાં દોસ્તો, પગાર વગર કામ કરનારા આ વ્યક્તિની મિત્રતા તમે જોઈ શકો છો. ઇકોનોમિક ટાઈમ પ્રમાણે આનંદની અને મુકેશની મિત્રતા 25 વર્ષ જૂની છે. મુકેશ અંબાણી અને આનંદ જૈન એને સ્કૂલમાં સાથે ભણતા હતા અને મિત્રો, મુંબઈની હિલ કરીને હાઈ સ્કૂલમાં એક સાથે તેઓએ અભ્યાસ કર્યા બાદ મુંબઈની કોલેજમાં બંને સાથે શિક્ષણ મેળવ્યું હતું. આગળના અભ્યાસ માટે મુકેશ અંબાણી સ્ટેનફોર્ડ યુનિવર્સિટી જતા રહ્યા હતા, જ્યારે આનંદ પોતાના કારોબાર માટે દિલ્હી જવા રવાના થયા હતા. અહીં એમણે જૈન કોકની શરૂઆત કરી. મુકેશ અંબાણીએ ત્યારે અભ્યાસ પૂર્ણ કરીને જ્યારે મુંબઈ આવ્યા તો આનંદને પરત બોલાવી લેવામાં આવ્યા હતા. મિત્રએ બોલાવ્યા તો આનંદ બધું છોડીને મુંબઈ પરત આવી ગયા હતા. એમણે પોતાનો કામ ધંધો છોડી મુકેશ અંબાણીની સાથે રિલાયન્સ ઇન્ડસ્ટ્રી જોઈન કરી હતી. બંને ત્યાં સાથે કામ કરતા હતા અને ધીરુભાઈના નેતૃત્વમાં બંનેએ કારોબારનો કક્કો શીખ્યો હતો. ધીરુભાઈ અંબાણી આનંદને ખૂબ જ પસંદ કરતા હતા. આ માણસ પગાર વગર કામ કરતા હતા. મિત્રો, ઇકોનોમિક ટાઈમ પ્રમાણે વર્ષ 1980માં ધીરુભાઈ અંબાણી અને બોમ્બે સ્ટોકમાં ઘેરાયેલા હતા. તે સમયે આનંદ જૈને તે શેર બજારમાં ધીરુભાઈની ખૂબ મદદ કરી હતી. ત્યાંથી અંબાણી પરિવારને ધીરુભાઈની નજીક આવી ગયા હતા. તેમણે રિલાયન્સમાં ઘણા પદો પર જવાબદારી આપવામાં આવી હતી.
ધીરુભાઈ અંબાણીએ એમને રિલાયન્સ કેપિટલમાં મેન બનાવ્યા હતા. આ સિવાય એમણે રિલાયન્સના પેટ્રોકેમિકલ કારોબાર ઇન્ડિયન પેટ્રોલ કેમિકલ્સ લિમિટેડની જવાબદારી પણ સોંપવામાં આવી હતી. પરંતુ જ્યારે અનિલ અંબાણી અને મુકેશ અંબાણી વચ્ચે કારોબારને લઈને વિવાદ થયો તો એમને ઘણા આરોપોનો સામનો કરવો પડ્યો હતો. મુકેશ અંબાણીના સલાહકાર મિત્રો મુકેશ અંબાણી આનંદને પોતાના સલાહકાર માને છે. કોઈ પણ દિલ કે ગંભીર મુદ્દા પર વાત કરવાની હોય ત્યારે આનંદની સલાહ લેવાનું મુકેશ અંબાણી ભૂલતા નથી. આ આનંદ વર્તમાન સમયમાં રિલાયન્સ ગ્રુપના ડાયરેક્ટર તરીકે કામ કરી રહ્યા છે અને ખાસ વાત તો એ છે કે તેમને રિલાયન્સમાં કામ કરવા માટે ક્યારેય પણ પગાર લીધો નથી. તો દોસ્તો, આ મુકેશ અંબાણીના આનંદ જૈન વિશે તમારું શું કહેવું છે? ત્યારે આ મિત્રતાનો ભાવ આપ જોઈ શકો છો. માટે કોમેન્ટ બોક્સમાં આનંદ જૈન વિશે આપનો મત પણ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિશેષ આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. આજે પણ મુકેશ અંબાણીને પોતાના મિત્ર સાથે ખૂબ ભાવ રહેલો છે, ત્યારે અનિલ અંબાણી સાથે પણ મુકેશ અંબાણીનો ખૂબ સારો ભાવ રહ્યો છે. પણ અનિલ અંબાણીની સ્થિતિ આજે પહેલા જેવી નથી રહી.